સુરત મહાનગરપાલિકાને બે વર્ષ પછી બીઆરટીએસની પિંક બસમાં મહિલા પાયલટ મળી છે. આ બસમાં મહિલાઓ જ મુસાફરી કરે છે, પરંતુ એ માટે મહિલા પાયલટ મળતી ન હતી. આખરે બસનું સંચાલન કરતી કંપનીને મહિલા બસ પાયલટ મળી ગઈ છે. આ મહિલા બસ પાયલટનું નામ નિશા શર્મા છે અને તે ઇન્દોરની રહેવાસી છે. એક અઠવાડિયાથી સુરતમાં બસ પાયલટ તરીકે ટ્રેનિંગ લેતી હતી. આજે એટલે કે વીસ નવેમ્બર ગુરુવારે આ પ્રથમ મહિલા પાયલટની ઓએનજીસી કોલોનીની બીઆરટીએસ સ્ટેશન ખાતે અગિયાર વાગ્યે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી. મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો ચાર વર્ષથી વધુનો અનુભવ છે. રાજ્યની પ્રથમ મહિલા પાયલટ હોવાનો પાલિકાનો દાવો છે. તો આ અંગે મીડિયા સાથે વધુ વાતચીત કરાઈ હતી.
ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા.
અ, આજે શું પહેલ કરવા સુરત મહાનગરપાલિકા જઈ રહી છે?
સુરત મહાનગરપાલિકાનું જે પ્ર- પરિવહન સ- સમિતિ છે, સમિતિ દ્વારા સુરતની અંદર જે ટ્રાન્સપોર્ટ વિભાગ છે, આ ટ્રાન્સપોર્ટ વિભાગ સુરતના તેર રૂટ પર સાડા ચારસો ઇલેક્ટ્રિક બસ દોડાઈ રહી છે. ચારસો બસ આપણે સિટીમાં આપણે દોડાવતા હોય છે, પરંતુ છેલ્લા વીસ મહિનાથી આપણે ઓએનજીસી થી સરથાના જકાત નાકા સુધી આપણે જે બાર મીટરની પિંક બસ દોડાતા હતા, આપણી પાસે આજ દિન સુધી પુરુષ ડ્રાઈવર હતો, પરંતુ આપણે મહિલાઓ ડ્રાઈવર આપણને મળવા માટે આપણે બહુ કોશિશ કરી. અંતે આપણને ઇન્દોરથી આ નિશા શર્માજી કરીને આપણે ડ્રાઈવર મળ્યા છે. એ ડ્રાઈવર છેલ્લા ચાર વર્ષથી ઇન્દોરની અંદર નોકરી કરતા હતા. આ મહિલા પોતાના પરિવાર સાથે સુરતના મહેમાન બન્યા છે અને આ મહિલા પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે જ્યારે એમને આગળ આવ્યા છે, આ મહિલાને જોતા આવનારા દિવસોમાં હજુ પણ મહિલા પ્રેરિત થશે.